ધ્રાંગધ્રા પાંચ હજાર ત્રીસ થી પાંચ હજાર ત્રીસ બાબરા ચાર હજાર પીચોતેરથી પાંચ હજાર આઠસો પચીસ જેતપુર પાંચ હજાર બસો પચાસથી છ હજાર એકસો પચાસ રાજકોટ ચાર હજાર પાંચસોથી છ હજાર ત્રણસો પાટડી પાંચ હજાર બસો થી પાંચ હજાર સાતસો સાવરકુંડલા ચાર હજાર આઠસોથી પાંચ હજાર સાતસો ધ્રોલ ચાર હજારથી ચાર હજાર સાતસો દસ વાકાનેર ત્રણ હજાર ત્રણસોથી પાંચ હજાર પાંચસો એકાણું અંજાર પાંચ હજાર છસો સાઠથી પાંચ હજાર નવસો છવ્વીસ કાલાવડ પાંચ હજારથી પાંચ હજાર છસો પિંચોતેર જૂનાગઢ પાંચ હજાર ત્રણસોથી પાંચ હજાર પાંચસો અમરેલી ચાર હજાર પાંચસો પાંચથી છ હજાર ચારસો હળવદ ચાર હજારથી પાંચ હજાર નવસો પચીસ થરાદ પાંચ હજારથી પાંચ હજાર આઠસો અગિયાર જસદણ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર નવસો જામનગર ચાર હજાર બસોથી પાંચ હજાર સાતસો પિંચોતેર ખંભાળિયા ચાર હજાર છસોથી પાંચ હજાર છસો